નોરતા એમ ઢુકડા આયા છે, કાલથી તો હવે નોરતા ચાલુ થાય છે. લાય તારે એકદાન આટો મારી આવું વાડીએ, પછી અમથું નવ દી તો જવાય છે નહીં નોરતામાં. મારા છોકરા એડા આયા છે, મહેનત કરે કેવા છે, લાય આટો મારતો હું. હમણાં કાલથી પછી છોકરાના ફુદકિયા ચાલુ થાય, બાપા મારે આમ નોરતામાં રમવા જવું, બાપા મારે આમ રમવા જવું. પછી નવ દી તો છોકરો ધ્યાન નહીં દેવાડીમાં. આ મારા દીકરા પણ આમ તો ખડબડમાં તો ભેરવી નાખ્યા હો. તે રાગે રાગે રે આવવા દે મારા છોકરાને, એ નોરતાની રાલ લઈને તો આવતો જ છે. આવીને તરત કહે છે બાપા ગરબે રમવા જવું પડશે. હાલ તારે આઈ તો અહીં શેઠે બેહું ત્યાં મારો છોકરો આવશે હમણાં.
એટલે આ નોરતા આવે છે, ઓલો કાણીઓની બે બાપ દીકરો તૈયાર થઈ ગયા છે. હું જાઉં મારા બાપા પાસે, એડા ગયા ઘીરે નોરતામાં Garba રમવા જવાનું. હાલ મારા બાપા પાસે જઉં. હે બાપા, હે બાપા, બાપા,
એટલે તું પણ આ સીનો ફુદડિયો સીડ્યો હો,
ઓલો કાણીઓની રહ્યા ને
કયો ખાણિયો?
મનસુખો બાડો, એ નોરતા ચાલુ છે, ગરબે રમવા જાય છે.
હા ખા
આપણે ગરબે રમવા જવું છે
ખા બાપના હમ.
તમારા હમ.
એટલે પણ એ બે બાપ દીકરો ગરબે રમે
હા
એટલે તો તો આપણે બે બાપ દીકરો થોડા મોરા હી ભલામણા.
હાલો, આપણે ગરબે રમવા જવું.
હાલ તારા જાય જો એ બે બાપ દીકરો ક્યાં રમે?
ઈ ઈ આયા ઓલા ગામમાં કરતા નાકુર્યું ત્યાં જ રમતા.
હે હાલ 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 તો નોરતા આવે, આપણે બે રમવાનું છે ને ગરબે ભલામણા, નોરતા એકદમ જ આવે.
હા એમ.
અને તું આ નાયો તો કેદી નોરતા ગરબે રમવા જાય એ તો બરાબર છે,
હો આ અત્યારે જ નહીં લાવે, તમને ખબર તો ને, આ કપ આ તો કપનીના બાલ છે.
પણ આ તું જોતો ખરા આ તારા બાપ વાર કેવા થઈ ગયા.
બાપા શેમ્પુ નથી તમે હાલો અત્યારે આબરૂના ટકા કર્યા વગરના.
હાલ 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 ખાય ઓલા ગરબે રમી નાખી હમણાં.
અરે મનસુખ, તને હું કહું બેટા,
હવ હા
તો આ નોરતા આવી ગયા, બરોબર?
હા,
Garba રમવાનું છે. તો Garba આપણે એવું રમવાનું છે,
કેવું રમવાનું હે?
એ તોડી નાખે એવું રમવાનું, બરોબર?
હા,
પણ બીજા નંબર વાત એવી કે આંબા કાકાએ આગાહી કરી છે કે નોરતામાં વરસાદ થવાનો.
તો ભલે વરસાદ થાય
વરસાદ થશે, રમવાની તકલીફ પડશે, પણ વાંધો નહીં, અત્યારે આપણે ચાલુ જ કરી જ દઈએ હો. આપણી જગ્યાએ જાવી અત્યારે કોક આવે બે પાંચ ખેલૈયા, પછી આપણે ખેલવી હારી.
તો હાલ હાલે જઈ તો.
આ આ આ ડીજે ને બીજે શાટ બધો ક્યાં છે આખી? એટલે આ આ આ કયું જોડવું આવ્યું?
એટલે પણ મને લાગે તું લગભગ ગરબાના ગરબાના હરખમાં હરખમાં તું તારા બાપાનો ઉપર લઈ.
એટલે આવે. રામ રામ ડોહા,
એ રામ રામ.
હા છોકરો ને.
રામ.
એ કા
એ રામ રામ મુખી.
એ રામ રામ મુખી ભૂખી.
કે શું આ મારો છોકરો કે ઓલો કાણીઓ ની રહ્યા ને, આ
હા, તમે આ Garba રમવા આવ્યા હો તો ઘડીક શાંતિ રાખો ની.
Garba રમવાનું હો.
થોડોક છોકરાને સમજાવો કઈક મોટા બોટા ની ઓલું જોવે કઈક સારા.
પણ એ જ વાત કરવું કે બે મોટા વાત કરતા તો વચ્ચે નાના ટપોરિયા નહીં મારવાના. પણ ભાઈરો છે ઘડીક રે, મારો છોકરો કે મોડો નથી, હમણાં જો રમબે હું કેતા.
બહાર બેસ નાઈ ને.
આ મારો છોકરો ભારી ગયો હતો કે કાણીઓની બે બાપ દીકરો નોરતા આવે ને તો કે ગરબાજી બગડા સટી કે વગાડે.
હા, Garba રમવાનું છે હો.
તે ગરબે રમવાનો શોખ તો અમને છે, તેમાં એમ બે બાપ દીકરો આવ્યા ગરબે રમવા.
તો કાંઈ વાંધો નહીં, ટીરિયા બીરિયા અંદર મૂકી દીધા હે, તો ચાલુ કરવી.
હા કરવી ચાલુ. હાલો આપડે તો દેશી ઢોલ હોલે.
ઈ રમવું હે કે ઓલું ફરતું સકડું?
હા હા એ ફરતું સકડું જ છે.
કે હાલો તો જોડે જાઓ, હાલો ડાયરો.
તો આ તમે ડોલમાં શું લેવાના?
એ ડોલ હે ને, આ કોક આ કાંઈ આવે એટલે હારે લઈને આવ્યો હતો કઈ ને કઈ, અત્યારે મૂકો.
અરે છોકરા તું અહીંયા રે, તો તારે અહીંયા રહેવાનું. હાલો
વાહ બાપા વાહ,
અને પાછા એકાદું ગીત બીત ઠપકારજે હો ગરબાનું હારે હારે, તો મજા આવે રમવાની.
હવ ગરબાનું તો ઓલા ઘોડે ઓલું ટીરિયામ નહીં વાગે
એ ટેરિયામાં તો વાગે પણ હારે હારે આપણે ગાવું પડે ને તો મજા આવે, તાલ ચડે હારો.
તો મારું બેટું મને ગાતા એટલે આ ઊભા બે.
એક એક તમારે બે બાપ દીકરાને ગાવાનું, એક એક અમે બે બાપ દીકરો ગાઈએ એટલે તા Garba પૂરા થઈ જાય.
હા તે હાલો તો પેલું હું ગઉં.
હા
હાલો ચાલુ થઈ ગયો. એ કુદરત તારા ખજાને ખોટ શું પડી, એ કુદરત તારા ખજાને ખોટ શું. હવ
પણ આ નોરતા છે, આ નોરતામાં કુદરત તારા ખજાને ખોટ ન પડે. પણ એટલે એ તમને નહીં ફાવે.
એટલે હવ
હવે તમારા છોકરાને કેવું એકાદું ઠપ કરે. હાલો
ઠોક ઠોક બેટા, ઠોક એકાદું આપણે ઠોક.
આવડતું નથી હો.
મોર છાને આમ
મારો તો આ અમેરિકા ટેજ પ્રોગ્રામ કરવા થાય હો.
એ તો ખબર છે.
તો તો એટલે ઠપકારવાનું હોય ને. હાલો હાલો ગાઓ ગાઓ.
લે લે બેટા, મોર તું થઈ જાવ, મારો વારો અહીંયા આવે.
આવવાનું હોય ને.
મજા આવી રહી છે એની મને આમ દઢ ડો કેવા ઠેકા એવા Garba.
હા હા હા
અરે તમને ઠેકાણું અમેરિકાની ભાષામાં.
હાલો
હા હાલો, લાંબા ઢાળા મૂકો.
એ પાંચ વાગે ને માથે મારું દુખે. આ ભાઈ બને, આ દોસ્તાઓ, આ ભાઈ બને રસ્તે લગાડ્યો રે મધરો દારૂ મૂકે છે. અરે અરે ગળી ગયો.
એટલે ઓહો, અરે આ મારા કરતા પાણી મારું ને મારા કરતા વધારે ઉંમરના આપા થઈ ગયા છે એટલે.
નહીં, આ જો આ પડી ગયો. આ જો, આ આવી ગયો હેડો નહીં.
હં
પણ ગરબો હારો ખાધો ને તારા છોકરા પર ગીત એવું ગાયું ને મને એટલો તાલ ચડી ગયો ને કે મારો પગ કાબુ ન રહ્યો.
ના ના, એ તો સાચું જ છે.
બાકી એક નંબર કલાકાર છે તમારો છોકરો.
તે હે જ તે
મારે ત્યાં સ્ટેજ પ્રોગ્રામ દેવરાવવો પડશે.
દેવરાવો દેવરાવો એકાદો આ ધારું દેવરાવજો ન દેખાતો.
હાલો હાલો હાલો, કોનો વારો આવ્યો?
હવે તમારો આવ્યો તમારા છોકરાનો
હવે તારો વારો આવ્યો એવું લાગે.
એટલે મને ક્યાં ગાતા આવડે?
અમારો વારો આવ્યો ને?
મારા બાપા ગાય છે અમારે બેન હાટાનું.
હાલો, તારે ગઈ નાખ્યો. હાલો
તો થઈ જાવ મોર. હાલો
હાલો. હે જાગો રાધે મારે દરડો તોડીને જા ભાઈ, નો રામા તું નો આવી, મારે ગરબો ગામ્યો નહીં.
હા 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 દાદા, હા મૂકો મૂકો,
એ જો,
જાગો રાધે જા,
જમીન ફાડ નાખતા નહીં. હા હા,
એ
અરે તને રમતા આવડે?
કા સોંગ પૂરું થઈ ગયું
એ જો,
સોંગ ને હું ગઢો માણસ, હું મારા અંદરથી વાયરસ પૂરો થઈ ગયો.
તો હવે
મારું માઇક અંદરથી ફાટી ગયું.
મજા ના આવતી હો ગરબામાં નહીં?
હે, મારા છોકરાનો વારો આવ્યો. હે,
મને તો બાપા આવડતું નહીં.
હા, એ તું
તું તારા બાપનું નામ રાખવાનું માર થાય, હાલ હું ના આવડતું.
લા લા લા,
આમ એટલે
આમ જો,
આ એને હા ને ના સારું ગાજો અમને એકદમ ધમાકેદાર ગઈ નાખો, બરોબર ગાજો, એકદમ ભૂકા કાઢ નાખે.
અરે છોકરો કોનો ઈ તું જો ભલા મળ્યો.
બાપુ એને આમ નથી આવડતું.
કેવું ગયું? અરે બટા, તને મજા આવે એવું ગા. બે બાપ દીકરા તાલ સડી દવો જોઈ.
એ મનસુકાનો કપા મારી ગયો બધો. હવ હવ હવ. એ મનસુકાનો કપા મારી ગયો બધો. હવ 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 હવ.
મારા આ બધા ક્યાં ગયા? એટલે પણ આ બધા એટલે બધા Garba જામી ગયા છે, ભાગી ગયા તા. ડોર પર દીધો. લે, હે, કાલ આવશું Garba રમવા, આજ થાકી ગયા.